ભાવનગરના દેસાઈનગર પાસે આવેલ ડીવાયડર સાથે એક સ્વીફ્ટ ડિઝાયર કાર અથડાઈ હતી. કારમાં વિનીતભાઈ ચૌહાણ અને જયપાલભાઈ ચૌહાણ નામના બે વ્યક્તિ સવાર હતા, જેમાંના વિનીતભાઈ ચૌહાણનું ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું હતું અને જયપાલભાઈને ગંભીર ઈજાઓ પહોંચતા 108 મારફતે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચીને આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. Reporter Ayub Rathod, time story news, Bhavnagar.
Number તો કોઈનો નંબર ન દીધો. પછી એનો નંબર એ ભાઈ બોલ્યો, એના નંબરમાંથી ડાયલ કર્યો ભાઈ. લોકો ઘરના જાણ કરું કે એક જણને જાણ કરું ખાલી.
વિધિ કરી.